નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજ રોજ કલ્યાણ આશ્રમ ખારસર મુકામે કોળી સમાજના સમ્રાટ અને કોળી સમાજના ભાઈ પુરુષોત્તમભાઈ સોલંકીના જન્મદિવસની ઉજવણી કરાઈ. સમગ્ર ગુજરાતમાં રાજ્યમંત્રી શ્રી અને કોળી સમાજના ભાઈ નામથી પ્રખ્યાત એવા શ્રી પરસોત્તમભાઈ સોલંકીનો કોળી સેના દ્વારા સમગ્ર ગુજરાતમાં જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે. ત્યારે કચ્છ વાગડના છેવાડાના ખારસર વાંઢ મુકામે વૃક્ષારોપણ તથા તેમના દીર્ઘાયુષ્ય માટે હનુમાન ચાલીસાના પાઠ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ જન્મદિવસની ઉજવણી માટે આજુબાજુના ગામના લોકો, ભાઈઓ, બહેનો અને ભૂલકાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પરસોત્તમભાઈ સોલંકીએ સમગ્ર ગુજરાતના કોળી સમાજને ગૌરવ અપાવ્યું છે તથા ગુજરાત અને દેશભરમાં કોળી સેના દ્વારા સમાજના ભાઈચારો બની રહે, સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, સંગઠન વધુ મજબૂત બને, સમાજ એકમય બને તે હેતુથી સમાજમાં જાગૃતતા લાવવા માટે આ હર હંમેશ માટે પ્રયાસો રહ્યા છે. આ વેળાએ પરમ પૂજ્ય સંત શ્રી અને મંડલેશ્વર સંત શ્રી રાજારામ બાપુ, અશોકભાઈ મહારાજ, કેશાભાઈ મકવાણા, ભીમાભાઈ મકવાણા, પૂનાભાઈ મકવાણા, પ્રતાપભાઈ ઠાકોર, વંજીભાઈ મકવાણા, ગિરીશભાઈ ઠાકોર, લાલજીભાઈ મકવાણા, રમેશભાઈ મકવાણા, કિરણ ચૌહાણ. આ સમગ્ર કાર્યક્રમની જહેમત ઉમેદભાઈ મકવાણા તથા સુરેશ મકવાણા એડવોકેટ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યા હતા. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
આજરોજ કોળી સમાજનું ગૌરવ લઈ શકાય એવી એક વાંઢ, ખારસર વાંઢની અંદર આજરોજ અમારા રાજ્યમાં રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર કચ્છ અને સમગ્ર ગુજરાતભરમાં ગૌરવ લઈ શકાય એવા પુરુષોત્તમભાઈ, જે આજે એમનો જન્મદિવસ છે, એમને ખૂબ લાંબી દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય એવી સૌએ પ્રાર્થના કરી અને
ખારસરવાંઢ મધ્યે આપણા કોળી સમાજનું ગૌરવ ભાઈ શ્રી, ભાઈ તરીકે ઓળખ એવા ભાઈ શ્રી પરસોત્તમ સોલંકીના જન્મદિવસ નિમિત્તે આજે અમે સૌ ગ્રામજનો અને આજુબાજુના યુવાનો મળી, કોળી સેનાના મિત્રો મળી અને પરસોત્તમભાઈ સોલંકીનો જન્મદિવસ નિમિત્તે આજે અમે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખ્યો છે કલ્યાણ આશ્રમે. અને પરસોત્તમભાઈ સોલંકીનું આયુષ્ય ખૂબ હજારો વર્ષ જીવે અને સમાજ માટે હંમેશા એક પ્રેરણાદાયક, એક ભાઈચારાની ભાવના થકી એક સમાજને ઉજાગર કર્યા છે. અને પરસોત્તમભાઈએ આખા ગુજરાતભરમાં સમગ્ર કોળી સમાજને જાગૃત કર્યો છે અને એમની સેના છેવાડાના વિસ્તારો સુધી કાર્યરત રહી છે. અને આજે કચ્છમાં, કચ્છ વાગડમાં અનેક ગામડાઓમાં એમના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ અન્ય કાર્યક્રમો યોજાયા છે. ત્યારે અમે પણ અમારા ગ્રામજનો, ભાઈઓ, યુવાનો મળી અને અમે પણ પરસોત્તમભાઈના ખૂબ લાંબુ આયુષ્ય જીવે અને સ્વસ્થ જીવન રહે એ માટે અમે સૌ પ્રાર્થના કરી છે. ધૂન પણ રાખેલી છે. સંત શ્રી રાજારામ બાપુ પણ એમને આશીર્વચન આપ્યા છે અને ભાઈ શ્રી પરસોત્તમભાઈ સમાજના ગૌરવ તરીકે આખા ગુજરાતમાં ભાઈચારો બને એ માટે હંમેશા તત્પર રહ્યા છે. ત્યારે હું પરસોત્તમભાઈ સોલંકીને ખૂબ લાંબુ જીવન જીવે એવું અમે શુભેચ્છા પાઠવી છે. જય કોળી સમાજ.